નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, જોવાના છે ટેકાના ભાવે ઘઉંની ખરીદીની જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાતના ખેડૂતોને નવું વર્ષ ફળશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ટેકાના ભાવે ઘઉંની ખરીદીની મોટી જાહેરાત કરવામાં આવી છે. આ તારીખથી શરૂ થશે ટેકાના ભાવે ઘઉંની ખરીદી. રૂપિયા સોળસો અને પચીસની અંદર પ્રતિ ક્વિન્ટલે ટેકાના ભાવે ઘઉંની ખરીદી થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પહેલી જાન્યુઆરીથી લઈને ખેડૂતો કરાવી શકશે ઓનલાઈન રજીસ્ટ્રેશન. તમારે વીસી મારફતે ખેડૂતો કરાવી શકશે રજીસ્ટ્રેશન. ખેડૂતોને તેમના ઉત્પાદનમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જે અન્વયે રૂપિયા ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્યના નાગરિક પુરવઠા મારફતે કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસી મારફતે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ થી કરવામાં આવશે. તો જે લોકો પણ ટેકાના ભાવે ઘઉંની વેચાણ કરવા માંગે છે તેમને ખાસ કરીને તમારી ગ્રામ પંચાયતમાં જઈને રજીસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે. ત્યાર પછી દોસ્તો, અગત્યના સમાચાર સામે આવ્યા છે. હજી તો એક વાવાઝોડું ગયું ત્યાં બીજું સામે આવ્યું છે. એક વાવાઝોડું ગયું છે અને બીજું વાવાઝોડું આવશે. આપણા હવામાન વિભાગનું ડબલ એલર્ટ એક સાથે ત્રાટકશે. દેશનું વાતાવરણ ઝડપથી બદલાઈ રહ્યું છે. ક્યારેક વાવાઝોડું તો ક્યારેક ઠંડી, ક્યારેક ગરમી અને ક્યારેક વરસાદ આવી ચડે છે. ખબર પડતી તેની પણ ખબર પડતી નથી. આવામાં વધુ એક ખતરનાક આગાહી આવી છે. વાવાઝોડાના પ્રોડક્શન ફેક્ટરી બનાવેલી બંગાળની ખાડીમાં માંડ એક વાવાઝોડું ગયું ત્યાં તો બીજું વાવાઝોડાનું સંકટ પેદા થયું છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ભારતીય હવામાન વિભાગે આ અઠવાડિયે ઉત્તર પશ્ચિમ ભારતમાં શીતલહેર અને દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી કરી છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને પશ્ચિમ રાજસ્થાન સહિત ઘણા રાજ્યોમાં શીતલહેર અને ખરાબ હવામાન અંગે જાહેરાત કરી છે. જ્યારે બંગાળની ખાડીમાં બનેલ ઓછા દબાણના વિસ્તારને કારણે તમિલનાડુ, રાયસીમા અને દરિયાકાંઠામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી. આંધ્રપ્રદેશની અંદર અઢાર થી લઈને એકવીસ ડિસેમ્બર સુધી ઉત્તર પશ્ચિમ ભારતના મોટા ભાગોમાં ઠંડા મોજાની સ્થિતિ પરવરશે. પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તર પૂર્વ રાજસ્થાનના ઘણા ભાગોમાં તીવ્ર ઠંડીની અપેક્ષા. જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને પશ્ચિમ રાજસ્થાન, આ ઉપરાંત ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને ચંદીગઢની અંદર ગાઢ ધુમ્મસની અસર પણ જોવા મળશે.
ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને કરોડોની સહાય ચૂકવાઈ. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગઈ તારીખ ગઈ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર માસની અંદર થયેલા ભારે વરસાદમાં અગરસ્ત થયેલા ખેડૂતોને માત્ર દોઢ મહિનામાં જ સહાય ચૂકવાઈ હતી. બંને કૃષિ રાહત પેકેજને મળી ગુજરાતના સાત પોઈન્ટ પંદર લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને કુલ રૂપિયા તેરસો ને બોતેર કરોડની વધુની સહાય ચૂકવાઈ છે. રાજ્યના અન્નદાતાની ઉન્નતિ અને હર હંમેશાની ગુજરાત સરકારનો મુખ્ય નિર્ધાર રહ્યો છે. ખેડૂતોની આવકમાં વધારો થાય, ખેડૂતોની સમૃદ્ધિ અને આત્મનિર્ભર બને તેવા શુભ આશયથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અનેકવિધ ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં મૂકીને ખેડૂતો પ્રત્યે સરકારની દ્રઢ પ્રતિબદ્ધતા દર્શાવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા આ અનુક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે મક્કમતા જાળવી રાખી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું અગત્યના સમાચાર. નહીં રહે પાણીની ચિંતા, તમામ ખેડૂત મિત્રો, સરકારે કરી મોટી જાહેરાત. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. શિયાળુ પાકના વાવેતર માટે રહે નહીં પાણીની ચિંતા, સરકારે કરી દીધી છે મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતોને નિશ્ચિત થઈને શિયાળુ પાકનું વાવેતર કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવશે. કેબિનેટની બેઠક બાદ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી છે. શિયાળામાં વિવિધ પાકનું વાવેતર કરતા ખેડૂતોને પાણીનો પ્રશ્ન રહેતો હોય છે. ઘણા વિસ્તારમાં શિયાળુ પાક સિંચાઈ માટે પાણીની જરૂરિયાત ઊભી થતી હોય છે. તેવામાં રાજ્ય સરકારે ખેડૂતોને મોટી રાહત આપી છે. રાજ્ય સરકાર શિયાળુ પાક માટે ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો જથ્થો પૂરો પાડશે તેવી જાહેરાત કરી દીધી છે. ત્યાર પછી દોસ્તો જોવાના છીએ ડુંગળીના ભાવમાં ગુજરાતના ખેડૂતો મહત્વપૂર્ણ સમાચાર. ડુંગળીના ભાવની અંદર દોસ્તો મોટા સમાચાર સામે આવ્યા છે. આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં હરાજીની પ્રક્રિયા દરમિયાન ખેડૂતોને ડુંગળીના ગુણવત્તા અનુસાર પ્રતિ વીસ કિલો સો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીના ભાવ મળ્યા હોવાનું સામે આવ્યું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બહાર ડુંગળીથી ભરેલા વાહનોની છ થી સાત કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજ રોજ ડુંગળીના ત્રણ લાખથી વધુ કટ્ટાની આવક થઈ હોવાનું સામે આવ્યું. ગોંડલ માર્કેટિંગ યાર્ડની ડુંગળીની આવક સતત વધારો જોવા મળી રહ્યો છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની બહાર ડુંગળી ભરેલા વાહનોની છ થી સાત કિલોમીટર લાંબી લાઈનો પણ જોવા મળી હતી. ત્યાર પછી દોસ્તો વાત કરવાના છીએ સુરતના હીરા ઉદ્યોગમાં ભયંકર મંદી. સુરત હીરા ઉદ્યોગની અંદર ભયંકર મંદી આવી છે.
નાના ઉદ્યોગકારોએ ઘંટીઓ વેચવા બહાર કાઢી છે. રત્ન કલાકારો છોડી રહ્યા છે શહેર. ગુજરાતની શાન ગણાતા હીરા ઉદ્યોગ હાલ સમયસરમાં ભયંકીનો ભયંકર મંદીનો માહોલ જોવા રહ્યો મળી રહ્યો છે. હીરાના ઘણા કારખાનાઓ બંધ થયા છે, કેમ કે ઓછું થઈ રહ્યું છે હીરાનું કામ. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઘણા રત્નકારો સુરત છોડીને પોતાના ગામડે પરત ફર્યા છે. તેવામાં એક જ પ્રશ્ન થઈ રહ્યો છે કે હીરાની આ મંદી ક્યારે જશે? સુરતની શાન કહેવાતા હીરા ઉદ્યોગ મંદીને માર હવે ઝીલી શકે તેમ નથી. અનેક કારીગરો બેકાર બન્યા છે. ઘણા રત્ન કલાકારો સુરત છોડીને ગામડે જતા રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પડશે સૌથી વધુ ઠંડી. ગુજરાતમાં આ વિસ્તારોની અંદર પડી શકે છે સૌથી વધુ ઠંડી. હવામાન વિભાગે કરી કોલ્ડ વેવની આગાહી. ગુજરાતમાં છેલ્લા કેટલા દિવસથી ઠંડીમાં વધારો થયો છે. આ વચ્ચે હવામાન વિભાગે કહ્યું કે આગામી સાત દિવસ રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેશે. પાંચ દિવસ સામાન્ય તાપમાનમાં કોઈ ફેરફાર થવાનો નથી. ગુજરાતમાં સૌથી વધુ કચ્છના નલિયામાં ઠંડી પડી છે. નલિયામાં લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ પાંચ ડિગ્રી પહોંચી ગયું છે. કોલ્ડ વેવની વાત કરતા હવામાન વિભાગના વૈજ્ઞાનિકોએ કહ્યું કે કચ્છમાં આજે અને આવતીકાલે બે દિવસ કોલ્ડ વેવની આગાહી છે. આ સાથે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં લઘુત્તમ તાપમાન ઘટતા ઠંડી વધી શકે તેવા સમાચાર સામે આવ્યા હતા. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચાર. આવા સમાચારો દરરોજ જોવા માટે ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે.